હાવ ઘંટ ભગત જેવા ડાન્સ કરતા હોય છે અમુક. ના, મારી આંખ છે ને થોડી વિચિત્ર છે. મારી આંખ છે ને, બધા એવું કહે છે, તારી આંખ બહુ મોટી છે, પણ મારી આંખની કીકી નાની છે. એટલે જ્યારે હું આંખ પહોળી કરું ને તો ઉપર અને નીચેના વોલ પર અડતી જ નથી.
વિસેરા જેવું લાગે. વિસેરા પેલો
વિસેરા કોણ છે લે?
આ WWE નો એક પ્લેયર
WWE માં.
વિસ્કેરા હતો લા, વિસ્કેરા તો મોંગીની is
વિસ્કેરા હતો, વિસ્કેરા.
અલા, મેં કીધું બારબીઓ પડી જાય એવી સ્કૂલમાં હું હતો.
વિસ્કેરા.
પણ ઓવરઓલ છે ને, જેટલું પણ છે ને, હું કહેવા માંગુ છું, પેરેન્ટ્સ, યંગ પેરેન્ટ્સ જે પોતાના બાળકોને ધક્કો મારીને સ્ટેજ પર ડાન્સ કરવા મોકલે અને પછી વિડીયો લેવા લાગે અને બધા ઓ હાવ ઘંટ ભગત જેવા ડાન્સ કરતા હોય છે અમુક. સાવ બેકાર ડાન્સ, એટલા વાહિયાત ડાન્સ કરતા હોય, ઓ કશું હાવ ખરાબ કરે છે.
ભાઈ ભાઈ
પહેલા જ નતો કરવાનો, પાછો મોકલી દેવો હતો ગોટામાં.
ભાઈ, એનાથી વધારે ખરાબ તમે બાળકોને છોડીને એના પેરેન્ટ્સ ઘણી વખત સામે નાચતા હોય ને, સેમ સ્ટેપ શીખવાડવા કે જો મને જોઈન કર, એ એનાથી વધારે ઘંટ જેવું નાચતા હોય છે.
બાળક બિચારો.